ઠાકોર સમાજના નવા બંધારણના અમલી માટે પાટણમાં ત્રણ જિલ્લાના ઠાકોર સમાજનું મહાસંમેલન યોજાયું પાટણ ખાતે પાટણ બનાસકાંઠા અને વાવથરાદ જિલ્લામાંથી મોટી સંખ્યામાં ઠાકોર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા ઠાકોર સમાજના ઉત્થાન અને કુરિવાજો દૂર કરવાના આશયથી સમાજમાં નવું બંધારણ અમલમાં મુકાયું જેમાં નીચે મુજબના બંધારણ અમલમાં મૂકવામાં આવેલ જેમાં સગાઈમાં નાળિયેર એક રૂપિયોને એક જોડી કપડાં આપવા કરાયો નિર્ણય લગ્ન માટે મા અને વૈશાખ એમ બે મહિના નક્કી કરાયા લગ્નમાં કંકોત્રીની જગ્યાએ સાદુકાડ અથવા ડિજિટલ ટ્યુટોરિયલના માધ્યમથી આમંત્રણ આપવા પર ભાર મુકાયો લગ્ન લખવાની પ્રથા જેમ અને હલ્દી રસમ સદંતર બંધ કરવા લેવાયો નિર્ણય લગ્ન પ્રસંગે મામીરામાં દાગીના બાબતે મર્યાદા નક્કી કરાઈ મામીરો અગિયાર હજારથી લઈ એક લાખ એકાવન હજાર સુધીનું કરવું અને કોઈ દાગીના લઈ જવા નહીં મૈત્રી કરાર કે ભાગીને પ્રેમ લગ્ન કરનારને સમાજ સ્વીકારશે નહીં તેવો પણ કરાયો નિર્ણય આગામી ચાર જાન્યુઆરીના રોજ બનાસકાંઠાના ઓગડધામ ખાતે ઠાકોર સમાજના મહાસંમેલનમાં આ બંધારણ અમલમાં મુકાશે અહેવાલ જયંતિ ઠક્કર ન્યૂઝ સિક્સટીન ગુજરાતી આ ત્રણેય જિલ્લાના સત્યાવીસ તાલુકાનું બંધારણ એ ચોથી તારીખે દિયોદર તાલુકાના વગડ મુકામે એક ભવ્ય સંમેલન સાથે આ અમલમાં મૂકવાનું છે અને એની પાછળના મુખ્ય કારણો કે સમય પરિવર્તિત થાય એમ સમાજના રિવાજો પણ સુધારા લાવવો જરૂરી હોય છે પહેલાં સાજગીથી લગ્ન થતાં એટલે ખર્ચા ઓછા હતા સોશિયલ મીડિયાનું માધ્યમ નહોતું એટલે એની દેખાદેખી નથી થતી આજે દેખાદેખી થઈ રહી છે ત્યારે ગરીબ વર્ગ હોય મજૂર વર્ગ હોય અને સુખી સમાજ હોય આ ત્રણેયની ધરી એક થાય અને એમાં સમરસતા આવે અને એટલા માટે કરીને આ સમાજના બંધારણ માટે બધા ભેગા થવાના છે જેની મીટિંગ આજે આ પાટણ જિલ્લાની રાખી છે સમાજ ઓછા ખર્ચા કરી લગ્ન પ્રસંગ હોય તમામ પ્રસંગોમાં અને શિક્ષણ તરફ વધે શિક્ષણ આવશે તો તમામ પ્રકારની બધીઓ ઓછી થશે ચાહે કુરિવાજો હોય વહેસનો હોય તમામ પ્રકારની જે બધીઓ ગણાય એ બધીઓને નાથવા માટે એક જ રામબાણ ઇલાજ હોય તો શિક્ષણ અને શિક્ષણ ક્યારે આવે કે સમાજ સમજણો થાય અને આર્થિક સદ્ધર થાય નાના મોટા ધંધા રોજગાર કરે અને બીજા બધાની મજબૂરીમાં એથી નીકળે એટલા માટે કરીને આ સમાજના સર્વપક્ષીય આમાં કોઈ પક્ષા પક્ષી કોઈની નથી તમામ સમાજના જે આગેવાનો છે એ ઠાકોર સમાજના તમામ પક્ષના આગેવાનો એક મંચ ઉપર આવી અને આ સમાજને માર્ગદર્શન આપવા કેવો સહકાર મળી રહ્યો છે સારું થશે બધા મોટા મોટા આંકડા આપતા હતા પણ એ એના કરતા હું માનું છું ત્યાં સુધી સીમિત આગેવાનો દરેક ગામમાંથી પચાસો દોઢસો બસો આગેવાનો બોલાયા છે અને હું માનું ત્યાંથી ચાલીસ પચાસ હજાર એ આગેવાનો ત્યાં ભેગા થશે અને સાધુ સંતો સમાજના બધા બુદ્ધિજીવી વર્ગ અને એને લગતા જે વિવિધ સંગઠનો છે આ તમામ હાજર રહીને એને બાંધ્યા શું મુદ્દા રહેશે મેં કીધું એમ કે તમામ પ્રસંગોની અંદર કોઈ પણ વસ્તુની લિમિટ હોય કે લિમિટ સમાન જાનમાં માણસો કેટલા લઈ જવા તો બધાય માટે લાગુ પડે એમ આ તમામ વસ્તુ એમાં આવે અને એક સરખું બંધારણ બધાય અમલ કરે એના માટે કીધું એમ કે સગાઈનો ખર્ચ હોય લગ્ન ની લગ્ન હોય જન્મદિવસની ઉજવણી હોય આ તમામ સાદગી પૂર્ણ થાય અને આ બચત છે શિક્ષણમાં લગાવે આ મુખ્ય ઉદ્દેશ બંધારણનું જે ઉલ્લંઘન કરશે એની સામે કોઈ કાયદા હા ત્યાં એવું નક્કી કરવામાં આવ્યું છે કે આ બંધારણનું પણ એનો વંગ કરે એનું આરંજન કરે તો એ પ્રસંગ કરે એમાં કુટુંબીજનો એ હોય કોઈ ત્યાં હાજર રહેવાનું નહીં અને એ એકલો કરે તો ભલે કરે પણ બાકી બીજા એના પરિવાર હોય કે આગાવાના હોય એ પ્રસંગમાં સામેલ થવું નહીં એના કારણે એને આપણે કહેવું પડે દિયોધર ખાતે ચાર એક બે હજાર છવ્વીસના રોજ મોટા ઠાકોર સભા બંધારણ ઉજવી રહ્યો છે પૂજ્ય સદારામ બાપા દોલતરામ બાપાના અધ્યક્ષસ્થાને આ બંધારણ યોજવાનું નક્કી કર્યું છે બે ત્રણેય જિલ્લાઓ ભેગા થઈને વિશાળ સંખ્યાની અંદર ઠાકોર ત્યાં પચાસ હજાર સાઠ હજારથી વધારે લોકોમાં ભેગોતર થઈ અને આજે એના ભાગરૂપે પાટણ જિલ્લાની મિટિંગ કરવામાં આવી હતી પાટણ જિલ્લાના તમામ સર્વપક્ષી ઠાકોરને નિમંત્રણ પણ આપ્યું હતું બધાએ કોંગ્રેસ ભાજપના ઠાકોરો ભેગા થઈને આજે સર્વપક્ષી એક નિર્ણય લીધો છે કે આવવાવાળા સમયમાં ચોથી તારીખે આપણે વિશાળ સંખ્યામાં આ બંધારણમાં સહભાગી થઈએ અને આ સહભાગી થઈને આ બંધારણને ફોલો કરીએ અને આવવાવાળા સમયમાં ઠાકોર સમાજ કઈ રીતે સક્ષમ બને તાકાતવાળો બને શક્તિવાળો બને અને સમાજની એકતા સમરસતા જળવે રહે એના માટેની આ મિટિંગ યોજવામાં આવી અને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અને આવાવાળા સમયમાં સમાજની એકતા બંધાઈ રહેશે અને સમાજમાંથી અહીંથી ઓછામાં ઓછા પાંચ થી સાત થી વધારે માણસો આ બંધારણમાં ભાગ લેશે અને ત્યાં બંધારણમાં જોડાશે પણ ખરા બિલકુલ પડશે એના માટેની આ મિટિંગ હતી બંધારણના નિયમોને અમે તો પાછલા વીસ વર્ષથી આ બંધારણને લાગુ કર્યા છે હું ઠમાટનો પ્રમુખ પણ છું અહીંયા અનેક પ્રવૃત્તિઓ કરીએ છીએ સમૂલગ્ન કરીએ છીએ અનેક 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 પ્રવૃત્તિઓનો ભાગ પણ લઈએ છીએ અને ઠાકોર સમાજમાં બંધારણ બહુ જરૂરી છે દરેક સમાજમાં જો બંધારણ હોય અને ઠાકોર સમાજની એકતાનું બંધારણ જો થાય તો એના માટે ખૂબ નવેની વાત છે અમે હર્ષની લાગણી વ્યક્ત કરીએ છીએ અને સમાજ ઉત્સાહિત પણ છે